નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે કાવ્ય આસ્વાદની એક નવી શૃંખલા શરૂ કરવા જઈ રહ્યા છીએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગુજરાતી વિષયના સેમેસ્ટર ત્રણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભારતીય જ્ઞાન પરંપરા સંદર્ભે મધ્યકાલીન કવિ ભોજા ભગત અને એના ચાબખાઓ વિશે અભ્યાસ કરી રહ્યા છે. મધ્યકાલીન કવિ શ્રી ભોજા ભગત અને કાવ્ય સ્વરૂપ તરીકે ચાબખા, આ બંને વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં અગાઉ અપલોડ કરેલા છે. મારા આજના આ એપિસોડમાં એના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આ બંને વિડીયોની લિંક આપની સમક્ષ શેર કરીશ, જે વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી નીવડશે. આજે આપણે અભ્યાસક્રમમાં પસંદ થયેલા કુલ અગિયાર ચાબખાઓ પૈકીનો પહેલો ચાબખો ભક્તિ શૂરવીરની સાચી રે એ ચાબખા વિશે વાત કરીશું. ભક્તિ શૂરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. શૂરવીર હોય એ રણમેદાનમાં લડવા જાય, પણ એના કરતાંય વધારે શૂરવીરતા ભક્તિના માર્ગે જવામાં જોઈએ. આપણી અંદર વસતા જે શત્રુઓ છે ને, એ આપણી સાથે એવી લડાઈ કરે છે અને આપણને એ આ સંસાર છોડીને અથવા તો સંસારમાં રહીને પણ ભક્તિના માર્ગે જવા દેતા નથી. એટલે આપણો મધ્યકાલીન કવિ પ્રીતમ પણ કહે કે હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. એ કાયરનું કામ નથી, એ શુરવીર માણસો જ ભક્તિના માર્ગે જઈ શકે. તો એ જ વાત અહીંયા કવિશ્રી ભોજા ભગત કહે છે, ભક્તિ શૂરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. એકવાર ભક્તિના માર્ગે જવાનું નક્કી કરે છે પછી એ ત્યાંથી પાછી પાની કરતો નથી. શૂરવીર માણસ જ સાચી ભક્તિ કરી શકે છે કે જે એકવાર ભક્તિને ધારણ કર્યા પછી, ભક્તિને લીધા પછી, ભક્તિને માર્ગે જવાનો દ્રઢ નિર્ણય કર્યા પછી એ ત્યાંથી પાછી પાની કરતો નથી. મન તણો જેણે મોરચો કરીને વઢિયા વિશ્વાસી રે, કામ ક્રોધ મદ લોભ તણે જેણે ગળે દીધી ફાંસી રે. જ્યારે ભક્તિના માર્ગે જવાનું માણસ નક્કી કરે છે ને ત્યારે આજ શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ આ બધું જ એને ભક્તિના માર્ગે જતા રોકે છે. એટલે એના શત્રુઓ છે જે એની અંદર પડેલા છે.
અને એની સાથે ઝઘડો કરીને પણ મન તણો જેણે મોરચો કરીને, મનમાં એની સામે મોરચો માંડ્યો છે આ શત્રુઓની સામે, અને એ એની સાથે વઢ્યો છે, લડ્યો છે, વિશ્વાસપૂર્વક લડ્યો છે અને કામ, ક્રોધ, લોભ, મોહને હટાવીને એને ગળે દીધી ફાંસી રે. એને એને ગળે ફાંસો દઈને, એને શત્રુઓને મારીને મિટાવીને મનના સંયમ વડે એ શક્ય બને છે. અને એ જેવા તેવાનું કામ નથી. એટલે કવિ અહીંયા એ વાત કરે કે શુરવીરની છે ભક્તિ, એ ભક્તિ એ શુરાનો માર્ગ છે, શુરવીરનો માર્ગ છે. એ પોતાના આવા અંદર જ ભીતર જ ઉદ્ભવતા જે એના શત્રુઓ છે, વારંવાર એને ભક્તિના માર્ગે જતા રોકે છે, એનો એ પોતાના સંયમ વડે એને એને જીતી લે છે. પોતાની એ એવા માણસોને જ ઇન્દ્રાજીત કહેવાય, ઇન્દ્રિયજીત કહેવાય. અને આવા ઇન્દ્રિયજીત માણસો જ ભક્તિના માર્ગે જઈ શકે. શબ્દના ગોળા જ્યારે છૂટવા લાગ્યા, મામલો ગાઢ માચી રે, કાયર હતા તે કંપવા લાગ્યા, એ તો નિશ્ચય ગયા નાસી રે. શબ્દના ગોળા જ્યારે છૂટવા લાગ્યા, આ કામ, ક્રોધ, લોભ, મોહ એ જ્યારે હુમલો હુમલાઓ કરે છે માણસના મન ઉપર, ત્યારે એના ગોળા જ્યારે વછૂટે છે ત્યારે આ શરીર રૂપી દેહની અંદર અને મનની અંદર પણ સત અને અસત વચ્ચે જાણે એક યુદ્ધ જામે છે, મામલો મચે છે. મામલો મચે છે કહેતા સત અને અસત વચ્ચે જે જંગ જામે છે, અને આ જંગથી, આ શબ્દના ગોળાથી જાણે કે કાયર માણસો છે એ કંપવા લાગે છે. માયા એને રોકે, કામ, ક્રોધ, લોભ, મોહ આ બધું જ એ પોતાના અવાજો કરીને એને ડરાવે, ધમકાવે અને એને કારણે કાયર માણસ જે છે એ ડરી જાય છે. પણ કાયર હતા તે કંપવા લાગ્યા, એ તો નિશ્ચય ગયા નાસી રે. એ ભક્તિના માર્ગમાંથી, ભક્તિનો માર્ગ અઘરો છે, એને ડરાવે છે આ શત્રુઓ, એટલે કાયર હોય એ કંપવા લાગે છે, ધ્રુજવા લાગે છે. પણ એ એ નિશ્ચયપૂર્વક, નિશ્ચયતાપૂર્વક, ચોક્કસપણે, નિશ્ચયતાપૂર્વક કહેતા ચોક્કસપણે ડરી અને એ ત્યાંથી ભાગી છૂટે છે. પરંતુ સાચા હતા તે ચૂરા ચૂરા હરિરંગે રહ્યા રાચી રે. પણ જે ખરેખર સાચા હતા, શુરવીર હતા, એ ચૂરા ચૂરા હરિરંગે, ચૂર ચૂર થઈને, ચૂર ચૂર થયો મકરંદા. ભગવા રંગનો કવિ મકરંદ અહીંયા મને યાદ આવે.
હરિસંગે લીન થવા માટે ચૂર ચૂર થવું પડે. જે સાચા હતા એ ચૂરા ચૂરા હરિરંગે રહ્યા રાચી રે. જે ખરેખર સાચા શુરવીર ભક્ત હતા એ ચૂર ચૂર બનીને ઈશ્વરમાં લીન બનીને પોતાના અહમના ચૂરે ચૂરા કરીને ઈશ્વરની સાથે રાચી રહે છે, એની સાથે આનંદ માણી રહે છે, હરિના સંગે એ રાચી રહે છે. પંચ પચીસથી પરા થયા એક બ્રહ્મ રહ્યા ભાસી રે. જો એ આ માર્ગમાં ટકી રહે છે તો ક્રમશઃ એ પંચ પચીસથી પરા થયા. પંચ કહેતા પંચ મહાભૂત અને પચીસ કહેતા પંચ મહાભૂત સહિતના જે પચીસ તત્વોનો બનેલો આ દેહ છે, આપણી અધ્યાત્મ પરંપરામાં, ઉપનિષદોમાં, આપણા શાસ્ત્રોમાં આના ઉલ્લેખો આપણને મળે છે. પચીસ તત્વો, પાંચ કહેતા પંચમહાભૂત અને પચીસ કહેતા પચીસ તત્વો. એ પચીસ તત્વોમાં બહુ ટૂંકમાં હું વાત કરું તો પંચમહાભૂત એ પાંચ તત્વ, વાયુ, જળ, અગ્નિ, આકાશ અને માટી. પાંચ કર્મેન્દ્રિય, વાક, હસ્ત, પાદ, ગુદા અને ઉપસ્થ. પાંચ જ્ઞાનેન્દ્રિય, કાન, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને નાસિકા. પાંચ તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. ચાર અંતઃકરણો, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. અને પચીસમો આત્મા. પાંચ પાંચના ચાર તત્વોની આપણે વાત કરી, પંચમહાભૂત, પંચકર્મેન્દ્રિય, પંચ જ્ઞાનેન્દ્રિય અને પંચતન્માત્રા, એટલે વીસ. ચાર અંતઃકરણો, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અને ચોવીસ તત્વો અને પચીસમું આત્મા. આ પચીસ તત્વોનો બનેલો આપણો દેહ છે. જે લોકો જે ભક્તિના માર્ગમાં છે એ આ પંચમહાભૂત અને આ પચીસ તત્વોથી પરા, પરા એટલે વેગળા, અળગા, જુદા, ભિન્ન થયેલા છે. પંચ પચીસથી પરા થયા એક બ્રહ્મ રહ્યા રાચી રે, ભાસી રે, સોરી. સાચા હતા તે ચૂરા ચૂરા હરિરંગે રહ્યા રાચી રે. પંચ પચીસથી પરા થયા, ચૂર ચૂર થઈને ઈશ્વરની સાથે લીન થઈને, બ્રહ્મની સાથે લીન થઈને એ જ્યારે ભક્તિ માર્ગે આગળ વધે છે ત્યારે પંચ પચીસથી પરા થયા. પછી આ પંચ તત્વોથી, પંચ મહાભૂતોથી, એટલે કે પોતાના દેહથી પણ પર થાય છે. વિદેહી થવું, મેં કહ્યું એમ, એટલે જ આ કવિઓ કહે છે, આપણા આપણી સાંભળણમાં માત્ર એક જનક રાજાને વિદેહી તરીકે આપણે ઓળખીએ છીએ, એનું નામ આપણે સાંભળ્યું છે. આ દેહમાં હોવા છતાંય વિદેહી અવસ્થાએ રહેવું એ બહુ અઘરી વાત છે, મુશ્કેલ વાત છે, ત્યાં સુધી પહોંચી શકાતું નથી. પણ પંચ પચીસથી પરા થયા એક બ્રહ્મ રહ્યા ભાસી રે. જે લોકો આ અવસ્થાએ પહોંચે છે, પાંચ પચીસ તત્વોથી વેગળા થાય છે, એનાથી ઉપર ઉઠે છે, એનાથી અલગ થાય છે, ત્યારે એને ખબર પડે છે કે આ સમગ્ર વિશ્વમાં જે એક જ તત્વ વ્યાપ્ત છે એ છે પરબ્રહ્મ. નરસિંહ મહેતાની પંક્તિઓ પણ આપણને યાદ આવે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. અથવા તો કંઈક ભાળી ગયેલો આવો એક બ્રહ્મને ભાળી ગયેલો એવો નરસિંહ આપણને પણ દેખાડતા કે કે નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો. એણે તો જોયું છે અને આપણને એ તત્વ દેખાડે છે, બ્રહ્મ તત્વ દેખાડે છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું શબ્દ બોલે. અને ત્યારે પછી કવિને એ અહેસાસ થાય, એ અનુભૂતિ થાય, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. બીજું કશું જ નથી, સમગ્ર સૃષ્ટિ માત્ર એક બ્રહ્મનો બીજા બ્રહ્મની સામે વિલાસ છે. પણ ગહન રીતે જોતા તો એ એક જ બ્રહ્મ વિલસી રહ્યું છે. પાંચ પચીસથી પરા થયા એક બ્રહ્મ રહ્યા ભાસી રે. ભક્તિને માર્ગે આગળ જનારો ભક્ત માણસ જ્યારે પંચ અને પચીસથી વેગળો થાય છે, એનાથી દૂર જાય છે, અને ત્યારે એને ખબર પડે છે કે ત્યારે એ સમગ્ર સૃષ્ટિમાં ભાસે છે કહેતા એને સમગ્ર સૃષ્ટિમાં માત્ર એક બ્રહ્મ જ દેખાય છે. કર્મના પાસલા કાપી નાખ્યા ભાઈ, ઓળખ્યા અવિનાશી રે. અષ્ટ સિદ્ધિને ઈચ્છે નહીં ભાઈ, મુક્તિ તેની દાસી રે.
ફરી આપણને યાદ આવે, હરિનો જન તો મુક્તિને માગે માગે જન્મો જન્મ અવતાર રે. જેને માત્ર હરિના ગુણ ગાવા છે, જેને માત્ર હરિની ભક્તિ કરવી છે, એ ક્યારેય મુક્તિ માગતો નથી. મુક્તિ તો એની દાસી છે, એ જ્યારે ઈચ્છે ત્યારે મુક્ત થઈ શકે, કારણ કે એ અત્યારે જ મુક્ત છે, એ જીવન મુક્ત માણસ છે. મોક્ષ મર્યા પછી પામવાની વસ્તુ નથી, એ જીવતા જ પામી શકાય છે. કર્મના પાસલા કાપી નાખ્યા ભાઈ, ઓળખ્યા અવિનાશી રે. કર્મના પાસલા, પાસલા કહેતા પાશ, બંધન, ફાંસલું બાંધ્યો હોય, કર્મના બંધનથી એ માણસ મુક્ત થાય છે. કવિએ કહેવા માંગે છે, કર્મના પાસલા, કર્મના બંધનોથી એ મુક્ત થાય છે. કર્મના પાસલા કાપી નાખ્યા ભાઈ, એના પાશ એ કાપી નાખે છે. કર્મણી એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અહીંયા ગીતા પણ આપણને યાદ આવે. હમ કર્મણી એવાધિકારસ્તે, કર્મ પર તારો અધિકાર છે, એના ફળ પર તારો અધિકાર નથી. તને ફળ નહીં મળે એવું કવિએ કહ્યું નથી. એમાં એમાં ગીતામાં પણ એવું કહ્યું નથી કે તને કર્મનું ફળ, કર્મનું ફળ તો અચૂક મળશે, પણ એના પર તારો અધિકાર નથી. કર્મ પર તારો અધિકાર છે, પણ જ્યારે કર્મ પણ મારું નથી તો એનું ફળ પણ મારું નથી. આવું અનાસક્ત કર્મ, આસક્તિ રહિતનું કર્મ જ્યારે થાય છે ત્યારે એવો માણસ કર્મના પાશમાંથી છૂટે છે. તો કર્મના પાસલા કાપી નાખ્યા ભાઈ, પછી તો જેનામાં એક જ બ્રહ્મ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત છે એવું જ્ઞાન જ્યારે એને થાય છે ત્યારે એ જ્ઞાનના પ્રકાશમાં એ કર્મના બંધનોને તોડી નાખે છે, કાપી નાખે છે અને ઓળખ્યા અવિનાશી રે. અને ઘટ ઘટમાં રહેલો, પ્રકૃતિના કણ કણમાં રહેલો એ અવિનાશી એને એ ઓળખી જાય છે. અને જ્યારે આ કણ કણમાં, પ્રકૃતિના કણ કણમાં અને ઘટ ઘટમાં જ્યારે અવિનાશીનું જે ભક્ત દર્શન કરતો હોય, હમ પછી એને અષ્ટસિદ્ધિ કે નવનિધિની ઈચ્છા રહેતી નથી. અષ્ટસિદ્ધિને ઈચ્છે નહીં ભાઈ, પછી અષ્ટસિદ્ધિને ઈચ્છતો નથી. મુક્તિ તેની દાસી રે. મુક્તિ એની દાસી બની જાય છે, પણ એને પણ ઈચ્છતો નથી. તન મન ધન જેણે તુચ્છ કરી જાણ્યા, અહો નિશ ઉદાસી રે.
તન મન ધન જેણે તુચ્છ કરી જાણ્યા. આપણે તો એ જ મહાન છે આપણા માટે તો. મારું તન, મારું મન, મારું ધન, આ મારું આપણને ડૂબાડે છે અને તારું તારે છે. તન મન ધન જેણે તુચ્છ કરી જાણ્યા. આ વાત બોલવામાં જેટલી સહેલી લાગે છે ને મિત્રો, એટલી જીવનમાં અપનાવવી અઘરી છે. દેહથી પર આપણે વિચારી જ નથી શકતા. આ સમાજમાં કેમ આપણો માભો પડે, કેમ આપણું વર્ચસ્વ સ્થપાય, તન મન ધનથી આપણે એવા પ્રયત્નો કરતા હોઈએ છીએ. પણ આ દેહ એ માત્ર વાજિંત્ર છે, એને વગાડનારું તત્વ કોઈક જુદું છે અને એનું જ્ઞાન, એનું ભાન જો આપણને થઈ જાય તો પછી આ તન, આ મન, આ ધન એ બધું જ આપણને તુચ્છ લાગે. તન મન ધન તુચ્છ કરી જાણ્યા, અહોનિશ ઉદાસી રે. અહોર્નિશ રાત દિવસ ઉદાસી. ઉદાસી કહેતા આપણા લૌકિક અર્થમાં આપણે જેને ઉદાસ લોકો, દુઃખી લોકો કહીએ એવી ઉદાસી નહીં. અહીંયા ઉદાસી એટલે અનાસક્તિ, અનાસક્ત, અહર્નિશ અનાસ અનાસક્ત ઉદાસી. એક ક્ષણને માટે દિવસ રાત ક્યારેય પણ સંસારમાં, સંસારના મોહમાં એનું ચિત્ત જતું નથી. અહર્નિશ એ વ્યક્તિ ઉદા અનાસક્ત રહે છે. તન મન ધન જેણે તુચ્છ કરી જાણ્યા, અહોનિશ ઉદાસી રે. પછી તો કાયમ અનાસક્તપણે એ જે કંઈ પણ કરી રહે છે, જે કંઈ પણ કર્મ કરે છે. મને અહીંયા ચિત્રલેખા હિન્દી નવલકથાની વાત યાદ આવે છે. એના લેખક લખે છે, હમ ન પાપ કરતે હૈ ન પુણ્ય કરતે હૈ, હમ વહી કરતે હૈ જો હમેં કરના પડતા હૈ. કોઈ અગોચર તત્વ, કોઈ અગમ્ય તત્વ આપણી પાસેથી કશુંક કરાવી રહ્યો છે.
આપણે તો માત્ર એના હાથની કઠપૂતળીઓ છીએ. આવું ભાન જ્યારે આપણને થાય ત્યારે આ તન મન ધન બધું જ તુચ્છ થાય અને ત્યારે જ અનાસક્ત ભાવે કર્મ થઈ શકે, ત્યારે જ અહોનિશ અનાસક્ત થઈ શકાય. તો આવો જે ભક્ત છે, જેણે આ જાણ્યું છે, જેણે બ્રહ્મને જાણ્યું છે, એ આ રીતે તન મન ધનને તુચ્છ કરી જાણે છે અને અનાસક્તપણે પોતાનું જીવન વ્યતીત કરે છે. ભોજો ભગત કહે ભાયડા એ તો વૈકુંઠના વાસી રે. ભોજો ભગત કહે ભાયડા, આવા લોકો જે છે એ ભાયડા છે, એ વીર છે, એ શુરવીર છે અને એ જ ખરા વૈકુંઠના વાસી છે. વૈકુંઠ એટલે સ્વર્ગ, અને સ્વર્ગની માત્ર કલ્પના છે. કોઈ એ સ્વર્ગને જોયું નથી. મર્યા પછી કોઈ કહેવા આવતું નથી કે એ સ્વર્ગમાં છે કે નર્કમાં છે. અને સ્વર્ગ છે તો કેવું છે ને નર્ક છે તો કેવું છે. પણ જે છે એ અહીંયા છે. વ્રજવાલું રે વૈકુંઠ નહીં રે આવું, એવા વૈકુંઠમાં મને નથી આવવું કે જ્યાં હું ઈશ્વરનું નામ સ્મરણ ન કરી શકું, જ્યાં હું ઈશ્વર સંગ રાચી ન શકું. આ પૃથ્વી પર રહીને જ, આ ધરતી પર રહીને જ વારંવાર જન્મ ધારણ કરીને પણ મારે ઈશ્વર સંગ રહેવું છે, ઈશ્વરનું નામ સ્મરણ કરવું છે, ભક્તિ કરવી છે અને એટલે વારંવાર જન્મ ધારણ કરવો છે. એ ભાયડા છે, એ શુરવીર છે કે જે વારંવાર જન્મ ધારણ કરીને પણ ઈશ્વર સંગ રહેવા, ઈશ્વરની સાથે રાચવા, એની સાથે એની ભક્તિ કરવા એ વારંવાર જન્મ ઈચ્છે છે અને ખરા એ જ વૈકુંઠના વાસી છે. એ પોતાના મનના વૈકુંઠમાં નિરંતર વાસ કરે છે. આવી ભક્તિ, આવા ભક્તો એ ખરેખર શુરવીર છે. એ ખરેખર ભક્તિનો માર્ગ એ શુરવીરનો માર્ગ છે અને ત્યાં અડગ રીતે ચાલનારો માણસ જે છે એ ખરેખર શુરવીર છે. એ વાત કવિ અહીંયા કરે છે, ભક્તિ શુરવીરની સાચી રે. અને આ વાત અહીંયા, આ ચાબખાની વાત અહીંયા પૂરી કરીએ છીએ. ફરી મળીશું. આભાર.